શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને આજની આ ષટતિલા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે આ ષટતિલા એકાદશીની વ્રત કથા સાંભળીશું, મહિમા સાંભળીશું, વ્રતનું ફળ શું મળે તેના વિશે પણ જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે આ એકાદશીનો સત્સંગ કરવાના છીએ. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. અને હા, જો આપને નિત્ય અનેક સ્થળોના ઘર બેઠા દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તે ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને માત્ર જય શ્રી કૃષ્ણ લખીને મોકલજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ સૌ લોકો ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરી શકશો. તો આવો સૌપ્રથમ આપણે આ એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરીએ કે જેના વગર આ વ્રત અધૂરું છે. તો સૌ લોકો હાથમાં તુલસીજી અથવા ફૂલ અથવા તો ચોખા રાખીને કથાનું શ્રવણ કરે અને મનમાં ભગવાનના નામનું સ્મરણ કરે. શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જે પણ અનુકૂળ હોય તે બોલવું. અતઃ પૌષવદી ષટતિલા એકાદશી વ્રત કથા. તો આ કથા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને કહે છે કે જે હવે આપણે સૌ લોકો સાંભળીશું. કૃષ્ણ ભગવાન કહે છે કે એક બ્રાહ્મણી હતી કે જે ચાંદ્રાયણનું વ્રત કરતી હતી. વ્રત કરતા કરતા તે દુબળી થઈ ગઈ અને વ્રતના પ્રભાવથી તેના દરેક પાપો નષ્ટ થઈ ગયા. મેં વિચાર કર્યો કે હવે તો મરવાની છે, સ્વર્ગમાં જરૂર જશે, પણ ખાલી હાથે, કેમ કે તેણે કોઈ દાન કર્યું ન હતું. હું જઈને તેની પાસે કોઈ દાન માગી લઉં કે જેથી કરીને સ્વર્ગમાં તેનું કંઈ ભલું થાય. હું ભિખારીનું રૂપ ધારણ કરીને મૃત્યુ લોકમાં આવ્યો અને બ્રાહ્મણી પાસે ભિક્ષાની માગણી કરી. એણે મને મૃત્યુપિંડ આપી દીધો અને થોડા દિવસ પછી એણે પ્રાણ ત્યાગી દીધા. વ્રતના પ્રભાવથી સ્વર્ગમાં ગઈ અને ત્યાં તેણે માત્ર મૃત્યુપિંડ જ જોયો, બીજી કોઈ વસ્તુ એણે દેખાય જ નહીં. પોતાનું બગડેલું ઘર તે જોઈ ન શકી. આથી તે મારા નામનો પુકાર કરી મારા શરણમાં આવી અને કહેવા લાગી કે હે પ્રભુ, આપ તો સારા ફળના દાતા છો, મારા ચંદ્રાયણ વ્રતનું ફળ નિષ્ફળ કરી નાખ્યું. મેં તેને જવાબ આપ્યો કે જે વ્રત તે કર્યા છે તે પાપોને બાળીને તને સ્વર્ગમાં લઈ આવ્યા છે અને જે તે મને દાનમાં આપેલ છે તે જ તમને અહીં પ્રાપ્ત થયું છે.
બ્રાહ્મણી કહે કે આ દારિદ્ર્ય હવે કેમ મિટાવવું? મેં એને કહ્યું કે તમને દેવકન્યા જોવાને આવશે, તમે દ્વાર બંધ રાખજો અને કહેજો કે પહેલાં ષટતિલા એકાદશીનું મહાત્મય મને સંભળાવો. બ્રાહ્મણી પોતાના ભવનમાં આવી અને બારણું બંધ કરી દીધું. દેવકન્યા દર્શન કરવા માટે આવી અને કહ્યું કે બારણું ઉઘાડો અને મને તમારું મોં દેખાડો. બ્રાહ્મણી તરત જ બોલી, પહેલાં મને ષટતિલા એકાદશીનું મહાત્મય સંભળાવો. દેવકન્યા કહે કે બગડેલા ભાગ્યને સુધારવાવાળી ષટતીલા એકાદશી છે. ગૌ હત્યા, બ્રાહ્મણ હત્યા વગેરે મહાપાપો કરવાવાળાને પણ મુક્ત કરી દે છે. અને દ્વાર ખોલ્યું તો મૃત્યુપિંડની કેરી બની ગઈ અને જ્યારે વ્રત કર્યું ત્યારે આખા ભવનમાં નંદનવનની વિભૂતિઓ પ્રગટ થઈ. અને આ વ્રતમાં માત્ર એક જ વસ્તુનું દાન કરવાથી 1000 વર્ષ સુધી વ્રતધારકને સ્વર્ગમાં જગ્યા મળે છે. તો આવું આ ષટતિલા એકાદશીનું મહાત્મય છે અને તેની વ્રત કથા છે. આશા છે કે આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વ લોકોએ આ એકાદશીનું વ્રત કર્યું હશે અને ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીએ કે જે કોઈ આ વ્રત કરે છે તથા વ્રત ન કર્યું હોય અને માત્ર આ કથાનું પણ શ્રવણ કરે છે, ભગવાન તેને એકાદશીનું પુણ્યફળ જરૂર આપે અને આપ સૌ લોકોની સેવા પૂજાનો સ્વીકાર કરે, આપના ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે અને આપના સર્વે દુઃખ સંકટ ભગવાન દૂર કરે. આ પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીને ષટતિલા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ષટ એટલે કે છ, તિલા એટલે કે તલ, એટલે કે આ એકાદશી ઉપર 6 પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે શરીરે તલના તેલનું માલિશ કરવું, તલના પાણીથી સ્નાન કરવું, તલનો હોમ હવન કરવો, તલ નાખેલા જળનું પાન કરવું, તલવટ બનાવીને ખાવો જોઈએ અને તલનું દાન કરવાનું. આ પ્રકારે જો આજના દિવસે તલનો 6 પ્રકારે ઉપયોગ કરવામાં આવે છે તો આપણાથી જાણતા અજાણતા થયેલા પાપોનો નાશ થાય છે. તથા જે કોઈ વ્યક્તિ આજના દિવસે તલના લાડુ અથવા તો તલ ગાયને ખવડાવે છે તો 33 કોટી દેવી દેવતાઓના આશીર્વાદ મેળવીને એકાદશીનું અનેક ગણું પુણ્યફળ મેળવી શકાય છે. અને એવું પણ કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આજના દિવસે જેટલા તલનું દાન કરે છે તેટલા હજાર વર્ષ પર્યંત તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો આ ઉપરથી આપ ષટતિલા એકાદશીનું મહત્વ તો જાણી જ શકો, સમજી જ શકો. કહેવાય છે કે આ એકાદશી વ્રતનો મહિમા દાલભ્ય ઋષિએ પુલત્સ્ય મુનિને પૂછ્યો હતો અને ત્યારે પુલત્સ્ય મુનિ એવું કહે છે કે આ એકાદશીના દિવસે વ્રતનું ધારણ કરવું, ભગવાનની પૂજા કરવા બેસીએ ત્યારે ભગવાનને કહેવાનું કે હે દયાના સાગર, હે કૃપાનિધિ, આપ ઘણા દયાળુ છો, અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા છો.
અમો સંસાર સાગરમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા પર પ્રસન્ન થાવ, આપને અમારા વારંવાર નમસ્કાર છે અને આજની મારી સેવા પૂજાનો સ્વીકાર કરજો અને લક્ષ્મીજી સાથે આપ અમારા ઘરમાં બિરાજમાન થાજો. ત્યારબાદ બ્રાહ્મણ અથવા કોઈ યોગ્ય સાધુ સંતની પૂજા કરવી, તેમને જમાડવા, તેમને યથાશક્તિ દાન કરવાનું અને કોઈ બ્રાહ્મણ કે પછી કોઈ જરૂરિયાત ગરીબ લોકોને આજના દિવસે તલનું દાન કરવાનું. જે કોઈ વ્યક્તિ આજના દિવસે આટલું પણ કાર્ય કરે છે તે પણ એકાદશીનું પુણ્યફળ મેળવી શકે છે. કદાચ તે એકાદશીના દિવસે ઉપવાસ ન કર્યો હોય તો પણ તે એકાદશી પુણ્યફળનો અધિકારી બની જાય છે. આજના દિવસે જે કોઈ વ્રત કરે છે, સવારે તેને વહેલા ઉઠી સ્નાન કરી નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપવાનું, ત્યાર પછી ઘરે આવી વ્રતનો સંકલ્પ કરવાનો, ભગવાનની વિધિવત યથાશક્તિ પૂજા કરવાની તથા ભોગમાં ભગવાનને આપણે કોઈ પણ વસ્તુ અર્પણ કરી શકીએ છીએ. પરંતુ આજે ષટતીલા એકાદશી છે તો તલના લાડુનો અથવા તલની ચીકીનો કે પછી તલનો મુખવાસ કે તલની કોઈ પણ વાનગીનો ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. સાથે જ આપ માખણ મિશ્રી ધરાવી શકો, દૂધની વાનગી ધરાવી શકો, ફળ ફ્રૂટ સૂકો મેવો પણ ધરાવી શકો છો. યથાશક્તિ ભગવાનને કોઈ પણ વસ્તુ શ્રદ્ધાભાવપૂર્વક અર્પણ કરવામાં આવે છે તો ભગવાન તેનો અવશ્ય સ્વીકાર કરે છે. ભગવાન ભાવના ભૂખ્યા છે. ભગવાન પાસે તો બધું જ છે, પરંતુ તે આપણી પાસે માત્ર પ્રેમની જ ઈચ્છા રાખે છે. અને કૃષ્ણ ભગવાનનો જન્મ આ ધરતી ઉપર આપણને સૌ લોકોને પ્રેમ દર્શાવવા માટે, પ્રેમ સમજાવવા માટે જ થયો હતો અને એટલે જ ભગવાન આપણી પાસેથી માત્ર પ્રેમની જ આશા રાખતા હોય છે. ભગવાનને જ્યારે અંતર મનથી યાદ કરવામાં આવે છે ત્યારે ભગવાન જરૂરથી આપણા સમક્ષ હાજર થાય છે અને આપણા દુઃખ દૂર કરે છે. અને એમાં પણ આ એકાદશીના પવિત્ર દિવસે જો ભગવાનનું સ્મરણ કરવામાં આવે, તેમની પૂજા કરવામાં આવે, તેમના પાઠ કરવામાં આવે, તેમના મંત્ર કરવામાં આવે છે તથા યથાશક્તિ તેમની સેવા પૂજા કરીએ છીએ તો ભગવાન જરૂરથી આપણા ઉપર પ્રસન્ન થાય છે કે જેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાનને આજે સાચા ભાવથી જો તુલસીપત્ર અર્પણ કરીએ છીએ, પ્રસાદમાં તુલસીજી રાખીએ છીએ તો ભગવાનના આશીર્વાદની સાથે મા તુલસીજીના આશીર્વાદ પણ મેળવી શકાય છે. તેમની પણ કૃપા આપના ઉપર જરૂર બને છે. આજનો આખો દિવસ જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે વ્રત કરવાનું. આ વ્રત નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના વ્યક્તિ કોઈ પણ કરી શકે છે. સૂતક કાળમાં પણ વ્રત કરી શકાય છે, માત્ર તે સમયમાં પૂજા ન કરી શકો. જો આપણા ઘર આસપાસ કોઈ મંદિર હોય તો ત્યાં જઈને પણ સેવા પૂજા કરી શકાય, ઘરે પણ પૂજા કરી શકાય. મંદિરે સત્સંગ થતો હોય તો ત્યાં જવું જોઈએ, બે ઘડી સત્સંગ કરવો જોઈએ. અને જો આપ દરરોજ સત્સંગમાં જતા હોય તો તો વધુ ઉત્તમ છે.
આજે ખાસ કરીને એકાદશીના ભજન કીર્તન કરવા, ભગવાન કૃષ્ણના ગુણગાન ગાવા, તેમની લીલા કથા સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ કે પછી ટીવી મોબાઈલમાં કોઈ કથા આવતી હોય તો તે સાંભળવાની. અને આ ષટતીલા એકાદશીની પણ વ્રત કથા છે કે જે પણ આજના દિવસમાં ખાસ કરીને સાંભળવાની. બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં આ એકાદશી વ્રતના પારણા કરવાના અને પારણા કરતા પહેલાં પણ આ વ્રતમાં આપણાથી જો કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની ભગવાન પાસે માફી માગવાની અને આપણી સેવા પૂજા ભગવાન સ્વીકાર કરે એવી પ્રાર્થના કરવાની. ત્યાર પછી વ્રતના પારણા કરવાના અને આ રીતે આપણા એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું. કદાચ આપણે આ દિવસે કોઈ બહાર ગામ હોઈએ કે જે દિવસે વ્રત થઈ ન શકે એમ હોય, પૂજા ન થઈ શકે એમ હોય, તો માત્ર ધ્યાન એટલું રાખવાનું કે આપણે બહાર ચોખાનું સેવન ન કરીએ, રાંધેલો ભાત ન ખાઈએ તથા મદિરાપાન ન કરીએ કે પછી લસણ ડુંગળીવાળું કોઈ પણ જાતનું ભોજન ન જમીએ તો પણ આપણી એકાદશી થઈ જાય છે. તો સૌ લોકો બોલજો મારી સાથે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. તો બોલ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ પૌષ મહિનાની કૃષ્ણ પક્ષની ષટતીલા એકાદશીનું મહાત્મય, વિધિ, વ્રત કથા તથા આ વ્રતનું ફળ શું મળે તેના વિશે વાત કર્યું. એટલે ટૂંકમાં કહીએ તો આપણે આ ષટતીલા એકાદશીનો સત્સંગ કર્યો. તો આવી જ રીતે આપણે દરેક એકાદશીનો સત્સંગ કરીએ છીએ અને અન્ય દરેક આવતા વાર, તહેવાર, વ્રતની પણ માહિતી તથા તેની વ્રત કથાનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકીએ છીએ કે જેથી કરીને આપ સૌ લોકો એક જ જગ્યાએ દરેક વસ્તુ મેળવી શકો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો અને આપ અમારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તજનોનો ખૂબ ખૂબ આભાર. ભગવાનની કૃપા આપના ઉપર કાયમ બની રહે, બસ એ જ અમારી પ્રાર્થના છે.